આ તો માનને ખાતર ધરી દીધો અંગૂઠો, નહીતર મને પણ તલવાર ખેંચતા આવડે છે. એમ થોડું કબીર થવાય, તને વણતા આવડે છે? નીકળી જ ગયા. એમ થોડું કબીર થવાય, તને વણતા આવડે છે? એમ થોડું રોહિદાસ થવાય, તને ચામડા રંગતા આવડે છે? તને આવડે છે કે નીકળી જ જવું છે? એમ થોડું કબીર થવાય, તને વણતા આવડે છે? એમ થોડું રોહિદાસ થવાય, તને ચામડા રંગતા આવડે છે? આ તો બુદ્ધના જ્ઞાનને પી અને શાંત બેઠો છું, નહીતર ઘા ખાય, મને હામો ઘા કરતા આવડે છે, મને હામો ઘા કરતા આવડે છે. યાદ કરાવી દઉં, હું અંબાણીના ઘરના વિદેશમાં ગયા હતા ને, તો વિદેશમાં પણ એમ જ બોલ્યા હતા, I am coming from Buddha's land. હું બુદ્ધની ધરતી ઉપરથી આવું છું. આ તો બુદ્ધના જ્ઞાનને પી અને શાંત બેઠા છે. કેમ કે અમને બુદ્ધે, મને સમજાતો ન્યા જઈને એમ કહે કે મુઝે યુદ્ધ નહીં બુદ્ધ ચાહીએ, અને આ બુદ્ધની સામે યુદ્ધ ખેલીને બેઠા છે તમે. વા એમ કે વિશ્વ કો યુદ્ધ નહીં બુદ્ધ ચાહીએ, અને અહીંયા બુદ્ધની સામે યુદ્ધ કરો તમે. આવો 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 આવો, કેટલા કરજો વાયરલ. અને આ ચાંદફેરામાં આવ્યો તો ને આમ બોલ્યો ને તેમ બોલ્યો ને ઓલું કીધું ને, એ ત્યારેથી જ્યાં ખીલી ખૂટતી હોય ને ખોલી દીધી. વળે નહીં દુનિયામાં કરે કે કે ફેફેથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે, મજા કંઈક ઓર આવે દોસ્ત, કાયર વેશ છોડો તો કદમ બેકારની હામાં ભરી લ્યો તો મજા આવે, કદમ બેકારની હામાં. સત્તા છે. આ છાતી હોહરવી તમે ગોળીઓ ધરવી શકો અને કદાચ મને મારી શકો, પણ હું જે વાવી ગયો છું ને એ તમારા પાંચ પેઢી હવે કાઢી શકે એમ છે નહીં. એ કાર ઝરે જનૂન હે જીગર નિકાલ કે રખ, તો થવાનું જ છે. અમારા જીન્સમાં છે લડવું. અમને 24 કલાક હજી ન મળે તોય અમે ભૂખા સહન કરી લઈએ. એટલે ધ્યાન તમે રાખજો, હું તમને બંધ નથી. અમારામાં અડધા ગાંડા છે, એ ધ્યાન રાખજો. હું તો ફરું છું આખા ગુજરાતમાં, મને અમારામાં અડધા ગાંડા છે, અમે વારી હકશું નહીં. એ ઘેરેથી ગયો હોય જોજો ભાઈ, આમાં આ એ દુનિયા ચોખ્ખી વાત છે. એમ થોડું કબીર થવાય, એમ થોડું કબીર થવાય, તને વણતા આવડે છે? એમ થોડું રોહિદાસ થવાય, તને ચામડા રંગતા આવડે છે? આ તો બુદ્ધના જ્ઞાનને પી અને શાંત બેઠો છું, નહીતર ઘા ખાય, મને હામો ઘા કરતા આવડે છે. વારસદાર છું કલમનો, મને લખતા આવડે છે. વારસદાર છું કલમનો, મને લખતા આવડે છે. અને આપો જો માન તો માન આપતા આવડે છે.
તમે મને તમે કહો એટલે હું તમે જ કહીશ. તમે મને તમે કહો એટલે હું તમે, પણ તમે મને તું કહો ને તો હું 17.5 વાર કહીશ તું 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 ને તું. વારસદાર છું, કલમને મને લખતા આવડે છે ને આપો તો માન તો માન આપતા આવડે છે. પરીક્ષા ના લેશો હવે મારી, કેદું છું વિસન, નહીતર મહાર બની મને માથા વાઢતા આવડે છે, મને માથા વાઢતા. માન ભૂલ્યા, અમારો મૂળ ધંધો જ ઈ છે. અમે માન મૂક્યું ભાઈ, બાકી અમે અમારા મૂળ ધંધામાં આવી ગયા. અમને અઘરું ધરે એટલે તમે તમારું જોજો ભાઈ, અમારે તો આમાં કઈ બીજી પણ કાલ તમને તકલીફ ના પડી જાય. માંગે તું શેરદાર ઢોંગ ધતિંગ કામ, તુજસે તારા તમામ નિર્ભય કેરા ઠામ થાશે થાશે આંબેડકરનો વાદ થાશે થાશે આંબેડકરનો વાદ થાશે થાશે. ક્યા હુઆ તેરા વાદા કસમ કોઈ વાદો. વાંચજો અનેક વાર સાચો ઇતિહાસ અપાર, વિસન કર દો વિચાર, જ્ઞાન કેરો પ્રચાર થાશે થાશે આંબેડકરનો વાદ થાશે થાશે આંબેડકરનો વાદ થાશે થાશે. જાગો પીડિત જાગ સાગો શોષિત જાગ દલિત ગરીબ દીન દુખિયા જાગો. અનુસૂચિત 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 જાતિ જાન ભટકતા જ ભૂમિહીન આદિ નિવાસી જન જનતા જાગો, આદિ નિવાસી જન જનતા જાગો.
એ Jay Bhim દાન ફેરા ફેરા ફેરા. ભારતમાં પહેલું વેલ વિદેશી આવ્યા વઠેલ, છળ કપટ કરી ખમેલ હતા હરાવ્યા. વર્ણાશ્રમ વીસ વેલ પૂરો પ્રપંચ રચેલ, ભેદ નીતિ કરી દાસ અમને બનાવ્યા. કીધા શૂદ્ર તે તો ગુલામ, નીચ હીન ધરું નામ, કાળા કાનૂન તમામ તમ પર લાદા. ત્રસજનક મહાદૂત આપ હળ છટન ભૂત, ગાલ કીધા હળ દૂત બંધન બાંધ્યા. ત્રસજનક મહાદૂત આપ હળ છટન ભૂત, ગાલ કીધા હળ દૂત બંધન બાંધ્યા. ઓળખો નિજ વંશ તાત, નથી તમે હીણ જાત, વાંચી વિચારી આજ હીણપ ત્યાગો, વાંચી વિચારી આજ હીણપ ત્યાગો, વાંચી વિચારી આજ હીણપ ત્યાગો. જાગો પીડિત જન જાગો, શોષિત જન, દલિત ગરીબ દીન દુખિયા જાગો. અનુસૂચિત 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 જાતિ જન, ભટકતા જે ભૂમિહીન આદિ નિવાસી જન, જનતા જાગો, આદિ નિવાસી જન, જનતા જાગો જાગો. વારે જમદાર વીર, અછૂત મંસૂર વીર, આંબેડકર જાણ બેલ બેલ કીધી. પડ્યો પુરાણ વેદ, જાણ્યો કુટિલ ભેદ, મનુસ્મૃતિ કરી છેદ હોળી કીધી, મનુસ્મૃતિ કરી છેદ હોળી કીધી, મનુસ્મૃતિ કરી છેદ હોળી કીધી. શબ્દો સમાન માર ઓળખો નિજ વંશ ઠાટ, બદલાવા જૂનો ઘાટ કરણી કીધી. બંધારણ કર્યું ખૂબ, કોટ બાજી નાખી ખૂબ, અજબ સમતા અનૂપ ભીમે કીધી. બંધારણ કર્યું ખૂબ, કપટ બાજ નાખી ખૂબ, અજબ સમતા અનૂપ ભીમે કીધી. રહો રાહ ભીમરાવ તરવા જીવનનો નામ મળશે ના આવો દાવ.
હવે જાગો, મળશે ના આવો દાવ, હવે જાગો, મળશે ના આવો દાવ, હવે જાગો. भूतकाल को न काल भी मिटा सका, बुद्ध के कंकाल को रहे विशेष शेष शेष, जगह जगह डगर डगर सकल शौर्य से भरा शक्ति पुंज आंबेडकर। धर्म का नशा यहाँ मचा रहा कहर कहर, मनुष्य मनुष्य के बीच में फैला रहा जहर जहर। ये बुद्ध की भूमि यहाँ युद्ध ना आरंभ कर, सकल शौर्य से भरा शक्ति पुंज आंबेडकर। દેશી સૂર ચુપ, तेरी सूरत दिल के खोटे, नाम बड़े और दर्शन छोटे, दर्शन छोटे छोटे छोटे। હું તો ભલામણ કરું છું, આ તમે એટલા હાજર છો એટલે કહી દઉં, ખોટા મોઢે Jay Bhim ન બોલતા હો, હુમલા આવશે તમને. અંદરથી વેદના છે સાહેબ,
પેલી સાઈડ જોજો, પેલી સાઈડ જોજો.
બહુ ચોખ્ખી વાત છે. બેસી શું રહ્યા ચૂપ, હકદાર ભૂમિ ને ભૂપ, હાથા સપૂત તમે ઉઠો ઉઠો, હકની કરો ને હાક મેળવો પકડીને નાક, બેઠા છો બની રાખ, ઉઠો ઉઠો. કીધો દેશ તે તો ખંડ ખંડ, ભારત હતો અખંડ, ભાષા જાતિને લડવા ઉઠો, શોષણ ને સગાવાદ, વિષમતાવાદ વિવાદ ટાળવા તો જો પ્રમાદ, ઉઠો ઉઠો. શોષણ ને સગાવાદ, વિષમતાવાદ વિવાદ ટાળવા તો જો પ્રમાદ, ઉઠો ઉઠો. કરવા હાથું સ્વરાજ, રાખવા આઝાદી લાજ, પાગલ વિચાર આજ કામે લાગો, પાગલ વિચાર આજ કામે લાગો, પાગલ વિચાર આજ કામે લાગો. એમ કે પરમાર સાહેબ, એકવાર જોરદાર તાળીઓથી આ ખોડિયાને, વયોવૃદ્ધને, એટલા એટલા વર્ષો સુધી જેણે સમયે સમયે મને બહુ સાંભળ્યો, પછી ફોન કરે કે આ તારી ભૂલ છે, સુધારી લેજે. એટલે હું એમ કહું કે હા, હું હવે એવું નહીં કરું. એટલે જેને કેવું ગમે એ કેવું ગમે ભાઈ. એકવાર જોરદાર તાળીઓથી.
એટલી માતાઓને કોઈ લઈ આવતા જ નહીં. આજે એટલી મહિલાઓ આ પ્રસંગને અહીં બેસીને સાંભળી રહી છે, એ તમામ માતાઓને મારા લાખ લાખ વંદન છે. એ બહેનોને એકવાર જોરદાર તાળીઓથી આમ આવતો નથી, લાખ લાખ વંદન છે. અને ખરેખર તમારા ઉપર જ છે બધું. હા, બાકી પથારી ફરી જશે. અહીંયા લાખ લાખ માણસો ભલે ભેગા થાય, પણ એમાં મહિલા નહીં હોય ને તો ક્રાંતિ ક્યારેય નહીં થાય, ક્યારેય નહીં થાય, ક્યારેય નહીં થાય. તમારી ભાગીદારી જોશે. તમારું 90% રોલ છે, 10%માં જ છે. આ એ રેવા દે, હું નથી આવતો, કઈ કામ હોય તો કે હું બધું કરી, બાકી ઘરનાનું રેવા દે ભાઈ, તું ઘરનાની રેવા દે ભાઈ. માન માન એક તો મારું થયું છે ને તું વળી ડખો કરાવે પછી કોઈ દેહે નહીં, ઘરનું રેવા દે. હવે ખાલી દાખલો ફેરવી નાખો. સ્ત્રી છે એ આંબેડકરવાદી છે ને પુરુષ મનુવાદી હોય તો એ Jay Bhim બોલે ને તો જ રોટલા ભેરો થાય, બાકી ભૂખો નહીં. જે ઘરમાં હોય તો જ થાય. આ ચોખ્ખી વાત છે ને. એટલે તમે ધારો ઈ થાય. અને તમે જો હું તમને એક દાખલો આપું, આમ તો ગાવું મારે બહુ ઓછું છે, પણ આ ગાઉં છું, બાકી હું તો વાતો કરવા વાળો માણસ છું અને મારે વાત જ કરવી જોઈએ. સાંભળજો, 19 ચંદ્રક મળ્યા. કેટલા? 19 ચંદ્રક મળ્યા માલાજી સકપાલને. સાંભળજો, એ માલાજી સકપાલ એટલે કોણ? બાબા સાહેબના દાદા. આર્મીની અંદર એને 19 ચંદ્રક મળ્યા. હું સાંભળજો, એના દીકરા રામજી સકપાલ આર્મીમાં અધિકારી હતા અને એવું કામ કર્યું કે સુબેદારનું પદ મળ્યું. અને એના દીકરા બાબા સાહેબ. એટલે કુવામાં હોય ને તો વેળામાં આવે, જેના કુવાના તરિયા વયા ગયા હોય પછી ગમે એટલા બોર કરો પાણી આવે નહીં. આડા બોર કરો કે ઊભા બોર કરો, પાણી નો આવે, નો આવે, નો આવે. હકે જો હશે તો આવશે. જેના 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 કોઠાર ભરેલા છે એ માલાજી સકપાલ, રામજી સકપાલ અને બાબા સાહેબ. હવે સાંભળજો, એ બાબા સાહેબ જ્યારે ભણવા માટે ગયા, બાબા સાહેબ ને જ્યારે ભણવાનો અધિકાર મળ્યો હતો ત્યારે તમને ને મને ભણવાનો અધિકાર નહોતો. બાબા સાહેબને એટલા માટે મળ્યો કે બાબા સાહેબના પિતા એ મિલિટરીમાં હતા અને અંગ્રેજોનો કાયદો હતો કે જે આર્મી મિલિટરીમાં હોય એના સંતાનોને એની સ્કૂલમાં ભણવાનું મળે. સાંભળજો, વાતમાં ધ્યાન દેજો. હવે તમારા કે મારા પિતા કોઈ આર્મીમાં ના હોય તો આપણે ભણી ના શકીએ. એટલે બાબા સાહેબને જ્યારે ભણવાનો અધિકાર મળ્યો ત્યારે આપણે નહોતો. હવે પહેલી વખત બાબા સાહેબ ભણવા માટે જાય છે નાનકડા ભીમરાવ, 5-7 વર્ષની ઉંમર હશે, અને ત્યારે પહેલી વખત બાબા સાહેબ ભણવા માટે જાય છે ત્યારે માં ભીમાબાઈ બાબા સાહેબને શું કહે છે? ભીમરાવ, તું જે સ્કૂલમાં જા છે ને ત્યાં આપણા કોઈ નહીં હોય. બની શકે કે તને સ્કૂલની બહાર બેસાડે, બની શકે તને પાણી ના આપે, બની શકે તારી સાથે ઝઘડો કરશે, અત્યાચાર કરશે, પણ ભીમરાવ તું એકેય વાતમાં ધ્યાન ન દેતો, તું માત્ર ને માત્ર ભણવામાં ધ્યાન દેજે. એક વખત તું ભણી ગણી મોટો અધિકારી થઈ જાય ને તો આ બધા પ્રશ્નના જવાબ તું દઈ શકીશ. આ મુદ્દો છે. તમારું સંતાન ઘરેથી નીકળે ને ત્યારે એક મા તરીકે તમે એને શું શિખામણ આપો છો અને એક બાપ તરીકે તમે શું શિખામણ આપો છો એ એનામાં અંકિત થાય. અને શિખામણ 5 વર્ષે અપાય, 15 વર્ષે તો દવા પી જાય. શિખામણ 5 વર્ષે અપાય, પછી 15 વર્ષે તમે આપવા જાવ તો દવાની બાટલી લઈને ઊભો હોય સામો બીવડાવે આપણે, એટલે આપણે પછી બી જાય ને મૂળ તો હું અમારે મરી જાય મરી ગયો, બીજું થાય નહીં. એટલે બહુ ટાણે થાય ને એ નાણે થાય, ગમે એટલા રૂપિયા હોય તો એ ગયું ટાણું તો ગયું. એટલે બહુ બહુ સમજવા જેવી વાત એ છે કે તમે એને કઈ કે આ ઉંમરે ને કેવી શિખામણ દઈને સમાજમાં ઉતારો છો. અને એમાં સૌથી મોટી ભૂમિકા છે ને એ માની હોય છે. જો ને આપણે બોલીએ માં એટલે મોઢું ખુલી જાય, બાપ મોઢું જ બંધ, માં જોજો, માતા તો કે આતી હે, પિતા તો કે પિતા હે, તો ભેગું ન થાય. जिन लोगों ने दी चिंगारी, जिन लोगों ने दी चिंगारी, आजादी में पली है नारी, लोगों ने जिसे बोझ कहा था, लोगों ने जिसे बोझ कहा था, आज प्रधान बनाएंगे, आज प्रधान बनाएंगे, क्रांति की राह पर हम तो चलेंगे, क्रांति की રાહ પર હમ તો ચલેંગે, ભીમ કા સાથ નિભાએંગે, ભીમ કા સાથ નિભાએંગે. हाँ, मेरे देश का, जिन लोगों ने दी चिंगारी, તો આ ચિંગારી આપી છે કોણ? આ ચિંગારી આપી જ્યોતિબાઈ, મા સાવિત્રી. કેમ કે તમને ભણાવવા માટે કોઈ તૈયાર હતું જ નહીં. એમાંય અનુસૂચિત જાતિ અને એમાંય મહિલાઓને કોઈ ભણવા, કેમ કે તમે જો ભણી ગણીને મોટા થઈ ગયા તો તમે તો શાસક બનો. અને એક મર્દ ઓલા મરદનો કીડો હતો ને મગજમાં, અહમ શમન દમન્ય દંભ સે દબી હુઈ ત્રિયા રહી, ન જાન પાયા દર્દ કો નર કો ના દયા રહી. એનું અંદરનો કીડો હતો ને, હું પુરુષ પ્રધાન માનસિકતા વાળો માણસ, એ તમને આગળ લઈ આવવા માંગતો જ નહોતો. ચાર દિવાલની વચ્ચે રોટલા ઘડવાના, ખવડાવવાનું, બહાર નીકળવાનું નહીં. જે કપડા ઘણા અટાણે એમ કે અમે તો અમારા દીકરાની વહુને ભણવા દે, તું પહેરવા દે, તું તે પહેરવા જ નથી દીધા ભાઈ, હકીકતની વાત છે. તો जिन लोगों ने दी चिंगारी, आजादी में पली है नारी, એક નહીં હજારો. એટલે મારે આ લખવું પડ્યું. जिन लोगों ने दी चिंगारी,
लोगों ने दी चिंगारी,
आजादी में पली है नारी,
आजादी में पली है नारी,
लोगों ने जिसे बोझ कहा था, लोगों ने जिसे बोझ कहा था, आज प्रधान बनाएंगे, आज प्रधान बनाएंगे, क्रांति की राह पर हम तो चलेंगे, क्रांति की राह पर हम तो चलेंगे, भीम का साथ ભીમ કા સાથ નિભાએંગે। ગુજરાત છે અમરત ધારા, ગુજરાત છે સૌથી ન્યારા, ગુજરાત છે અમરત ધારા, ગુજરાત છે સૌથી ન્યારા. Jay Bhim હો, Jay Bhim હો, Jay Bhim હો, Jay Bhim હો. માતર માને દી કુરબાની,
માતર માને દી કુરબાની,
તબ જાકે ये બની કહાની,
તબ જાકે બની કહાની.
માતર માને દી કુરબાની,
માતર માને દી કુરબાની,
તબ જાકે ये બની કહાની,
તબ જાકે બની કહાની.
हमको जो सीख उनसे मिली है, हमको जो सीख उनसे मिली है। चांद खेड़ा को बताएंगे, चांद खेड़ा को बताएंगे, बहुजनों को बताएंगे, क्रांति की राह पर हम तो चलेंगे, क्रांति की राह पर हम तो चलेंगे, भीम का साथ निभाएंगे, भीम का साथ निभाएंगे। બોલો મેરે સંગ, Jay Bhim, Jay Bhim, Jay Bhim, Jay Bhim, Jay Bhim.
समता का सूरज निकला था,
समता का सूरज निकला था,
जब भारत को बुद्ध मिला था,
जब भारत को बुद्ध मिला था,
समता का सूरज निकला था,
समता का सूरज निकला था,
जब भारत को बुद्ध मिला था,
जब भारत को बुद्ध मिला था।
हमने तो इतिहास पढ़ा है, हमने तो इतिहास पढ़ा है, हमने तो इतिहास पढ़ा है। विशन सबको बताएंगे, विशन सबको बताएंगे, ज्ञान की राह पर हम तो चलेंगे, ज्ञान की राह पर हम तो चलेंगे, भीम का साथ निभाएंगे, भीम का साथ निभाएंगे, भीम का साथ।